ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ સિહોર ચેપ્ટર દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
અમારે તેથી તો રહેવું પડશે હો.
Okay.
Bhavnagar District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝનું આ 2024-25નું રજત જયંતિ વર્ષ ચાલી રહ્યું છે, એટલે અમે અનેક જુદા જુદા વિષય ઉપર ઘણા પ્રોગ્રામ કર્યા. તે અનુસંધાને આગામી રવિવાર 9 તારીખે બંધન પાર્ટી પ્લોટમાં વિલ યાની વસિયતનામું, એને શું કામ, તેની જરૂરિયાત શું છે તે અંતર્ગત એક સેમિનાર રાખ્યો છે, જેના વક્તા શ્રી દર્શનભાઈ ભૂતા મુંબઈથી, જે આ બાબતના નિષ્ણાત છે, કે એમને વિલ યાની વસિયતનામું એમ કે શું એની જરૂરિયાત છે, શું કામ બનાવવું જોઈએ, શું શું એમાં હોવું જોઈએ, શું ન હોવું જોઈએ અને તેની ઉપયોગિતા. સામાન્ય રીતે દરેક લોકો આ બાબતે ખૂબ જ અવગણના કરતા હોય છે, તો ગંભીર બાબત હોવા છતાંય ઘણી બધી રીતે આપણે જોઈએ છીએ તો તેને કારણે કોઈ ગુજરનાર વ્યક્તિ પોતે આખી જિંદગી દોડધામ કરીને સંપત્તિ કે જે કંઈ પોતે માલ મિલકત બનાવી હોય, જર ઝવેરાત હોય, તો તે અંગે પછી પાછળથી કુટુંબમાં તેની અંદર ક્લેશ કલહ વધે છે. તો આ ન થાય, વાદ વિવાદ ઊભો ન થાય, તેને નિવારવા માટે, તેની સમજણ અંગે વિસ્તૃત જાણકારી માટે આ ખૂબ ઉપયોગી એવો સેમિનાર અમે કરવા જઈ રહ્યા છીએ. તો તેનો મહત્તમ લાભ સિહોરના લોકો, અમારા સભ્યો ઉપરાંત વકીલ સમાજ અમારી સાથે છે, તે લોકોને પણ અમે આ સંસ્થામાં સાથે જોડ્યા છે અને આ અંગે બહોળી પ્રસિદ્ધિ મળે અને વધુને વધુ લોકો આનો ભાગ લે તેવી અમારી ઈચ્છા છે.
સમય અને સ્થળ.
હા, બંધન પાર્ટી પ્લોટમાં સવારે 9:30 કલાકે, રવિવાર તારીખ 9/2/2025. હા, અને ત્યારબાદ જે ભાગ લેશે તે અંગે એક એની નોમિનલ 100 રૂપિયા ફી રાખી છે અને તેને એક પુસ્તક અમે ભેટ આપવાના છે, જેની કિંમત 200 રૂપિયા છે, જે ખૂબ જ આ અંગેની પૂરતી માહિતી અંદરથી મળી રહેશે. અને ત્યારબાદ સ્વરૂચિ ભોજનનો પણ અમે સાથે કાર્યક્રમ રાખેલ છે. ધન્યવાદ.